વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. રામની માળા લેવાની જરૂર છે, રામની માળા લેવાની જરૂર છે, લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે, લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. સાસુને સસરા ત્રીજા પતિ દેવ છે, સાસુને સસરા ત્રીજા પતિ દેવ છે. ત્રણેયની આજ્ઞા પાળવી કઠણ છે, ત્રણેયની આજ્ઞા પાળવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે, લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. દેરાણી જેઠાણીને ત્રીજી પાડોસણ, દેરાણી જેઠાણીને ત્રીજી પાડોસણ, ત્રણેયની વચ્ચે મારે રહેવું કઠણ છે, ત્રણેયની વચ્ચે મારે રહેવું કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે, લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. પૃથ્વી લોકને પાતાળ લોક ત્રીજો સ્વર્ગ લોક છે, પૃથ્વી લોકને પાતાળ લોક ત્રીજો સ્વર્ગ લોક છે. ત્રણેય લોકને પામવા કઠણ છે, ત્રણેય લોકને પામવા કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે, લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. ભાગવત ગીતાને ત્રીજી રામાયણ, ભાગવત ગીતાને ત્રીજી રામાયણ, ત્રણેયનું વાચન મારે કરવું કઠણ છે, ત્રણેયનું વાચન મારે કરવું કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે, લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. ગંગાને યમુના ત્રીજા ત્રિવેણી છે. ગંગાને યમુના ત્રીજા ત્રિવેણી છે. ત્રણેયના નીરમાં નાવું કઠણ છે. ત્રણેયના નીરમાં નાવું કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. ખંજરીને મજીરા ત્રીજી કડતાલ છે. ખંજરીને મજીરા ત્રીજી કડતાલ છે. ત્રણેયની વચ્ચે મારે નાચવું કઠણ છે. ત્રણેયની વચ્ચે મારે નાચવું કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. રાજશ્રી લોકને દુર્જન લોક, ત્રીજા હરિજન લોક છે. રાજશ્રી લોક, દુર્જન લોક, ત્રીજા હરિજન લોક છે. ત્રણેયની વચ્ચે મારે ગાવું કઠણ છે. ત્રણેયની વચ્ચે મારે ગાવું કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. લેવાની જરૂર છે પણ ફેરવવી કઠણ છે. રામની માળા લેવાની જરૂર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.